બોલ શ્રી બાલકૃષ્ણ ભગવાન કી જય, રામચંદ્ર ભગવાન કી જય. આ કાંઠે ગંગા વાલા, પેલે કાંઠે યમુના, આ કાંઠે ગંગા વાલા, પેલે કાંઠે યમુના, વશમાં મોતીડાની પાળશે રે, વનમાં રાસ રસ્યો છે. વશે મોતીડાની પાળશે રે, વનમાં રાસ રસ્યો છે. હાલો મારી સયરું યમુના પાણી જઈએ, હાલો મારી સયરો યમુના પાણી જઈએ. બેડલા ઉતારી આરે મેં, બેડલા ઉતારીને યારે જમેલિયા, બેડલા ઉતારીને આરે જમેલિયા, ઉપર મેલી સોન લઈ ડોણી રે, વનમાં રાસ રસ્યો છે. લુપતો ને સુપતો કાનો રે આવ્યો, લુપતો ને સુપતો કાનો રે આવ્યો, સોરી ગયો સોન લઈ ડોણી રે, વનમાં રાસ રસ્યો છે. સોરી ગયો સોન લઈ ડોણી રે, વનમાં રાસ રસ્યો છે. હાલો મારી સયરું જશોદામાને કહીએ, માતા યશોદા તારો, માતા યશોદા તમારો કાનો, કાનો સોરી ગયો સોન લઈ ડોણી રે, વનમાં રાસ રસ્યો છે. મારો તે કાનો ઓળ્યો ને ભોળિયો, મારો તે કાનો ઓળ્યો ને ભોળિયો, નો જાણે સોરવાની રીત રે, વનમાં રાસ રસ્યો છે. નો જાણે સોરવાની રીત રે, વનમાં રાસ રસ્યો છે. આ કાંઠે ગંગા વાલા, ઓલે કાંઠે જમુના, વશે મોતીડાની પાળશે રે, વનમાં રાસ રસ્યો છે. હાલો મારી સયરું યમુના નાવા જઈએ, હાલો મારી સયરું યમુના નાવા જઈએ. વસ્ત્રો ઉતારી, વસ્ત્રો ઉતારીને કાંઠે જમેલિયા, વસ્ત્ર ઉતારીને કાંઠે જમેલિયા, ઉપર મેલ્યો નવ શેરો હાર રે, વનમાં રાસ રસ્યો છે. ઉપર મેલો નવશેરો હાર રે, વનમાં રાસ રસ્યો છે. લુપતો ને સુપતો કાનો રે આવ્યો, સોરી ગયો નવશેરો હાર રે, વનમાં રાસ રસ્યો છે. હાલો મારી સયરું જશોદા માને કહીએ, હાલો મારી સયરું જશોદા માને કહીએ, માતા તારો માતા જશોદા તમારો કાનો સોરી ગયો નવશેરો હાર રે, વનમાં રાસ રસ્યો છે. સોરી ગયો નવશેરો હાર રે, વનમાં રાસ રસ્યો છે. મારો કાનો તો ભોળિયો ને ભોળિયો, ન જાણે સોરવાની રીત રે, વનમાં રાસ રસ્યો છે. ના જાણે સોરવાની રીત રે, વન રીત રે, વનમાં રાસ રસ્યો છે. આ કાંઠે ગંગા વાલા પેલે કાંઠે યમુના, વસે મોતીડાની પાળ છે રે, વનમાં રાસ રસ્યો છે. બોલે શ્રી બાલકૃષ્ણ ભગવાન કી જય. અમારું ભજન ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરજો.